ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારા નવા વિડીયો વ્લોગમાં. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, ઠેસર પણ ચાલુ ક્યાંનું ચાલુ થઈ ગયું મિત્રો, સાડા સાતનું. વ્લોગ બનાવવાનો ટાઈમ હોવો જોઈએ ને મિત્રો. તો ક્યાંનું ઠેસર ચાલુ છે? તો અમારા દીદીને હમ આમ થાય આવ્યા હતા બધા, ત્રણ દીદી આવ્યા હતા મિત્રો. ના, બે દીદી આવ્યા છે, એ ઠેસર હાટું આવ્યા, મહેમાન ગતિ કરવા નથી આવ્યા. હા, સ્પેશિયલ સિંગ કાઢવા આવ્યા છે ઠેસરમાં મિત્રો. તો ચાલો, હવે અત્યારે મારે જવું છે સંગીતા દીદીને સાડત્રી એટલે અડધા લગી અમ્મા પીપળિયા લગી, તો લેતા આવું દીદીને, એ પણ આવે છે સાથે, એ પણ નવરા છે. ચાલો માણી દળણું એવું બધું કરશું. તો ચાલો હું લેતો આવું. અમારે કેતન જો સમજો એટલે હે અમારે તો આ દીદી જો કેમ લે જો એક પાથરા ત્રણ ભાગ. હા કેતન, હા હા, શર્મા શર્મા મિત્રો. કારીગર છો મિત્રો, મોટી મોટી ગાડી લઈને જાય અમારે તો. ફાઇનલી અમારે જીજુ તો મળી ગયા છે. નવા વર્ષના Ram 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 Ram, happy new year.
નવા વર્ષના Ram Ram, happy new Year. તમને પણ હેપી ન્યુ યર. અને આ કે દી કઈ નક્કી નથી, લગભગ આ વ્યૂ જાય દસ પંદર દી પછી આવશે.
હજી કે દી આવો લખું કહું. હા એમ થાય.
કેમ છે ભૂરાભાઈ?
હેપી ન્યુ યર.
Happy new year. પેલા નવા વર્ષના રામ રામ.
સારું ને?
અને આજ ભાઈ બીજ છે અને બે દિવસો અમારે ભેગા થયા છે આજ.
હા, ભાઈ બી છે મિત્ર આજે તો બે એવું છે ને. ખુશી બા
ખુશી નો રો મળી જો અત્યારે અત્યારે આવા હાટું ઉલટી કરી
ઘરે યાર રોવે છે ને આવું તું પરાણે,
લ્યો
તો
તો હું જાઉં હમણાં હવે.
હાલો ને. ખુશી રોવે છે એટલે હકત તારે લઈ જ લેવા તા.
હા એમ
ઈ
ઘરે મૂકીને હવે ભેગી લાવી સારું હતું, પણ પછી
અહીં લઈ
તો સારું હતું,
લાવ્યા નહીં.
લોત ને તો વિડીયો બની જાય.
તો સારું હતું.
સારું દોસ્તો, તો બીજું હું આવે
હાલો મિત્રો, કાંઈ નહીં, તો ફટાફટ નીકળીએ ને ઠેસે પૂરું થવા એવું છે એન્ડ છે. હા,
બે પાત્રા એને રાખજે ને કાઢી દે એના કે.
કાંઈ નહીં, માણી
એવું નથી.
સારું હાલો દોસ્તો.
માણી વીણશું એવું કરશે. હાલો તઈ હાલો, તો અમે વાડીએ પૂગ્યા તાય તો કાંઈ વીધું નહીં.
હમણાં રમત કરવા આવ્યા.
એ તો વાત દીદી પૂરું કરી નાખ્યું બધું અમારે. જો કાંઈ નથી, જો રૂમમાં લઈ લ્યો. જો મિત્રો, સાફ સફાઈ ઓલા કેતન હાથ પાડે મિત્રો. તો હાલ હાલ કે હે
તમે અહીંથી આગળ કેટલું રહ્યું હતું?
આટલો ભાગ બાધો, આ ભાગ બાકી હતો બધો. હા હાલો. હા મગન કાક બોલ બોલ, કેમ રહ્યું? બહુ સારું. તું હું ગયો કેમ? જો મિત્રો, આ ઠેસર છે, ધબધબાટી બોલાવે છે. આટલો પાલો નીકળ્યો છે, માંડવી આમ છે. તો તો આટલો અમે ભરી. હાલો ફટાફટ થોડું કામ કરાવીએ. ચાલો હાલો માપા તો જો અહીં ગરી ગયા અંદર ઠેસર મળી. હાલો બધા બધા નાખીએ. દીદી લો મનીષ લો મનીષ હોય વિક્રમ માંડવી કવા. હાલો મિત્રો, તો હા ઠેસર મસ્ત હાલે. આ મમ્મી લઈને બેઠા તો આ બા બેઠું. બે મણ માંડવી મોકલાવું મારા વાલા એમ. ચાલો, અને જો આમાં દેવાંશી બે નાખે છે. વાહ, કામડી છોકરી હો મારે. ચાલો મિત્રો, હાલો ઘડી કામ કરાવી કામ કે.
ક્યાં તું આ ક્યાં રહેશો તું? આથડી રે વિદેશમાં ક્યાં રે એમ છે હવે?
તો મિત્રો તો ઠેસર પૂરું થવા આવ્યું છે. હા
કેટલા ડોબા રાખ?
હાલો મિત્રો, હાલો તો પૂરું થવા આવ્યું. આટલો પાલો છે, માંડવી એમ તો ઘણી સારી થઈ છે, કે વાંધો નથી માતી દિયાથી. વાહ ભાઈ વાહ. ચાલો આ બધા તો ભાઈ અમારો તો સમજો આખો લુગડા ભરાઈ ગયા. ચાલો હાલો
ભરત કાકા લે હોતે હરખાઈ.
આવી ગયા. હાલો બધા.
ભરત કાકા નું ખેતર છે, જેને મંગાવવું હોય એને મંગાવજો.
હા બહુ સારું છે.
ખેતર બહુ સારું છે.
ચાલો ભાઈ ગયા છે ત્રણ અત્યારે કે જો બધું માંડવી વાંડવી વંડે મૂકી આવે છે ને અત્યારે અમે માંડવીનું છે ને વીણતા હતા ખળવાની.
ખળું ખળું
અને એક દીદી અમારા જાય છે ઘરે હવે ઈશ્વરિયા.
તો હાલ લે હાલ ઘર રે દાસ એ આજ નો ટેમ રે હવે.
આવજો. હાલો ભાઈ બી છે આજ રોકાઈ જાવ. અરે
હા પછી આવજો નીરજ.
હા મનીષ નહીં ને?
એ તો જો એ આયા આવતા હતા આને મળવા પણ છોકરો
હા તે એને બોલાવજો. હાલો તમે બે મિનિટમાં.
એ આવજો બેન.
એ આવજો. આ કેટલી આ કેટલી આ કેટલી દાડી જોઈએ ચિત્રભાઈ? નાન નાન ધરાણો અમારા ભાઈ. હાલો મનીષ મળવા ચાલો હવે તો રોકાણા નહીં.
આલે આને લેતો જા ને મારી નાની માં મૂકતો જજે હાલ.
હે રોકાણા નહીં યાર.
આમ બધી પોલી લાગે અંદર. હવે હું કામ વગર રોકાવું?
આવજો. હાલો આવજો.
હા લ્યો.
ધીરે ધીરે હાંક્યા જજો ગાડીઓ.
હા.
ખાતા હતા માંડવી. હવે મસ્ત ખાવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આટલી માંડવી થઈ ખળાની અને તો વીણાઈ ગઈ છે. વાહ સરસ.
હવે સિંગના ખળો પતી ગયો ને અમે પતી ગયા.
થાકી ગયા. જય ભોળાનાથ.
ખળાને પગે લાગે.
તો ચાલો ઘરે નાઈન ધોઈને ફ્રેશ થઈ જઈ.
ભાઈ બીજ ઉજવીએ.
ભાઈ બી શું જેવી. હાલો હા એ તો કેવા રહી ગયો. દીદી આ એક રહ્યા છે. તમે આ દીદી નાનું બાવ છે એટલે નથી રહ્યા.
હા આપણે ભાઈ બીજ ઉજવશું.
હાલો હાલો
બેન એ બેન છે એટલે પેંડો મોઢામાં દઈ દેશે એટલે ભાઈ બીજ આવી ગઈ.
બધા આવી ગયું. હાલો તો તે
હાલો આવી જાઓ દોસ્તો ઘેરે. વિડીયો લાઈક કરો શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
એ વાહે નથી બોલતા.
<laughs> બોલો તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આવડે તો છે શું છે. મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. રાત પડી ગઈ છે ને આજ છે ભાઈ બીજ, તમને ખબર જ છે. હલર કાઢીને ઠાકા પીકા આવ્યા છે. તો દીદી અમારે આવી ગયા છે અહીં ભાઈ બીજ બનાવવા માટે.
હા ને ભાઈને આવવાનો એટલે એટલે ઈ માટે.
અમારે ના જવાનું હોય. પેલા આપણે ધનજીભાઈનો ફોટો મસ્ત હતો મૂક્યો છે મિત્રો.
હાલો ભાઈ બીજ છે તો ધનજીભાઈ ફોટો કરી દે.
તો પેલા ચાંદલો ના કરી લે. હાલો મસ્ત કરી નાખો.
હાલો મિત્રો, લાઈક કરી નાખો ફટાફટ. ભાઈ બી ઉજવાઈ ગયું.